કેન્સરની ટ્રીટમેન્ટ થયા પછીના મુખ્ય સંભાળના અ, રસ્તા એ છે કે સૌથી પહેલા વાત કરીએ તો ફોલોઅપ. ફોલોઅપ એટલે ડોક્ટરને ક્યારે દેખાડવું જોઈએ, ફોલોઅપ એડિક્વેટ થવું જોઈએ. પછી કેન્સરની ટ્રીટમેન્ટ પૂરી થાય પછી એ ટ્રીટમેન્ટની શું સાઈડ ઇફેક્ટ્સ છે એના વિશે જાણવું જોઈએ અને એની કઈ રીતે કેર લેવી જોઈએ એ આવે. અને રેગ્યુલર ચેકઅપ શું કામ કરવું જોઈએ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ કઈ રીતે જવી જોઈએ અને કઈ રીતે માનસિક ટેન્શન ઓછા સાથે આપણે કામ કરી શકીએ, that is important. દરેક કેન્સરમાંનું ફોલોઅપ અને ફોલોઅપને લગતા ટેસ્ટ અલગ હોય છે, પણ હું જનરલાઇઝ વાત કરું કે જેનાથી બધું જ આપણું થઈ જાય એ છે કે દર પહેલા ત્રણ વર્ષ દર ચાર મહિને ચેકઅપ કરાવવાનું, પછી ચોથા અને પાંચમા વર્ષે દર છ મહિને અને પછી પાંચ વર્ષ પછી દર વર્ષે. હવે આ ચેકઅપમાં શું હોય તો હવે હું આપણે મોઢાના કેન્સરની જ વાત કરું કે કોમન કેન્સર બ્રેસ્ટ કેન્સરની, તો મોઢાના કેન્સરનો દર્દી ટ્રીટમેન્ટ પૂરી કરીને પહેલા ચાર મહિને આવે ને ત્યારે હું એનું બેઝલાઇન ઇમેજિંગ કરાવું છું, જેવું કે સીટી સ્કેન. એનાથી મને ખબર પડશે કેન્સર સંપૂર્ણ રીતે મટી ગયું છે. પછી બીજું એમાં હું એનું ચેકઅપ કરીશ મોઢાનું કે કે ત્યાં કંઈ ફરીથી કેન્સર નથી ડેવલપ થઈ રહ્યું, કોઈ દાંત અડતો નથી. તો આ રૂટીન ચેકઅપથી ફાયદો એ છે કે દર્દીને નાના મોટા પ્રોબ્લેમ હોય એ બધા આપણે સોલ્વ કરી શકીએ, એમને ઇમોશનલ સપોર્ટ આપી શકીએ. જો કેન્સર પાછું આવે તો એનું અર્લી નિદાન કરીને આપણે એની ટ્રીટમેન્ટ કરી શકીએ. WHO A any guideline આપી જ છે, પણ let me tell you all in detail કે હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવી કેન્સરના ડાયગ્નોસિસ અને ટ્રીટમેન્ટ પાછળ ખૂબ મહત્વની છે. તો સૌથી પહેલા વાત કરીએ હેલ્ધી લાઈફસ્ટાઈલમાં તો good physical activity. Good physical activity એટલે જમ્યા પછી થોડું ચાલવાનું, જમ્યા પછી તરત સુવાનું નહીં. વીકમાં દોઢસો મિનિટ સુધી મોડરેટ ફિઝિકલ એક્સરસાઇઝ કરી શકો તમે, તમારું શરીર સ્વસ્થ રહેશે. પછી આવે ખાવા પીવાની વાત કે તમે કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ, રિફાઇન્ડ કાર્બોહાઈડ્રેટ્સ ના લો, બરાબર એ છે. બીજું છે કે તમે રોજ બે બોલ શાકભાજી અને ફળ ફળાદીના લો. તમે ફેટી ફૂડ ખાવાનું બંધ કરો, સેચ્યુરેટેડ ફેટી એસિડ્સ ને બધું, અ, જે બધા ફાસ્ટ ફૂડ્સ હોય છે અને બધા પડીકાસ જે આવે છે એ બધું ના ખાવું જોઈએ. That is a healthy sign. પછી જે લોકો નોનવેજ ખાતા હોય છે એમને રોજ એકસો વીસ ગ્રામ કરતા વધારે નોનવેજ ના ખાવું જોઈએ, નહીં તો એમને કોલોન કેન્સર થવાનું રિસ્ક હોય છે.
બીજું, વજન ઘટાડો, કારણ કે વજન વધવાથી અલ્ટિમેટલી દસેક પ્રકારના કેન્સર થઈ શકે છે. તો વજન આ બધી એક્ટિવિટીઝથી ઘટશે અને ફળ ફળાદીને બધું ખાઈશું તો આપણે વિટામિન સી ને એન્ટીઓક્સિડન્ટ વધશે, એનાથી અલ્ટિમેટલી કેન્સર પાછા આવવાની કે થવાની શક્યતા ઘટી જાય છે. તો આ બધા ફેક્ટર્સ છે. અને અલ્ટિમેટલી છેલ્લો પોઈન્ટ તો છે જ કે ભાઈ, તમે સ્મોકિંગ, આલ્કોહોલ અને ટોબેકોથી દૂર રહો. ઘણી બધી લાંબા સમયની આડઅસર છે, પણ હું કોમન વાત કરું તો કોમન જ્યારે કીમો ને શેક રેડિયેશન લઈએ તો સૌથી પહેલા ફટીગ. ફટીગ છે ને, ફટીગ એટલે કોન્સ્ટન્ટ આપણે થાક લાગવો કે વીકનેસ અનુભવી. આ બધા જ કેન્સર પેશન્ટમાં કોમન હોય છે, કારણ કે કેન્સરમાં કેટાબોલિક સ્ટેટ હોય એટલે ટિશ્યુ બ્રેકડાઉન જલ્દી થાય અ, કોષોને શક્તિ આપવા માટે. તો આ એક લોંગ ટર્મ સાઇડ ઇફેક્ટ છે. પછી લિમ્ફિડીમા થવો, કે જ્યારે પણ લિમ્ફ નોડ ડિસેક્શન કર્યું હોય કે બ્રેસ્ટમાં કે ગળામાં, તો લિમ્ફિડીમા એટલે તમારી જે લિમ્ફની ડ્રેનિંગની પેટર્ન હોય, બ્રેસ્ટના કેસમાં આર્મમાં ઈડીમા થાય એટલે હાથમાં સોજો આવે. અ, ગળાનું નેક ડિસેક્શન કર્યું હોય તો ગળાની ચામડી જાડી થઈ જાય. આ એક પ્રોબ્લેમ છે. ત્રીજો પ્રોબ્લેમ છે ન્યુરોપથીનો. અમુક પ્રકારની કિમોથેરાપી દવાથી ન્યુરોપથી થાય. ન્યુરોપથી એટલે કોન્સ્ટન્ટ તમને પગમાં કે હાથમાં ઝણઝણાટી ભર્યું દુખવા માંડે, એ પણ થઈ શકે છે. પછી હેર લોસ થવો છે અને એક અ, થોડું ઇમોશનલ ડિપ્રેશન આવી શકે છે કેન્સરનું ડાયગ્નોસિસ થયું. So these are the long term side effects of the cancer. Support group એક બહુ જ મહત્વનો ભાગ ભજવે છે કેન્સર પછીની સારવાર માટે, જ્યારે પણ એસ્પેશિયલી કેન્સર પેશન્ટને સપોર્ટ જોઈએ. તો સપોર્ટ ગ્રુપ દરેક પ્રકારના કેન્સર માટે અલગ અલગ બનેલા હોય છે, દરેક શહેરમાં હોય છે. એમાં તમારા જ જેવા કેન્સર સર્વાઈવર્સ કેન્સર પેશન્ટ્સને મળે અને હિંમત આપે કે ભાઈ, તને આ પ્રોબ્લેમ થાય છે તો મને એને કઈ રીતે કોપ કરે છે. So similar symptoms, similar side effect, similar long term side effects વાળા લોકો મળે અને અંદર અંદર ડિસ્કસ કરે છે કે ભાઈ, મને આ ઇમોશનલી આ પ્રોબ્લેમ છે, ફિઝિકલી આ પ્રોબ્લેમ છે, એના માટે હું આ કરું છું. અને સાથે તમે યોગા કરી શકો, મેડિટેશન કરી શકો, એનાથી એન્ઝાયટી, સ્ટ્રેસ ને બધું દૂર થાય. અને આવા નિયમિત મીટિંગથી ઓવરઓલ તમારું ઇમોશનલ વેલબિંગ કેન્સર પેશન્ટનું સારું થાય છે અને જે કેન્સર પછીની જે સાઈડ ઇફેક્ટ્સ છે, ઇમોશનલ ડિપ્રેશન ને બધું સરસ રીતે એમાં સપોર્ટ મળી એ લોકો કોપ કરી શકે છે. So support groups plays an important role for the post treatment rehabilitation of the cancer patients. So મેં જેમ કીધું એમ સાઈડ ઇફેક્ટ્સમાં થકાન ને બધું બહુ હોય છે, તો એના માટે મેં જેમ પહેલા કીધું એમ ગુડ ફૂડ કે મોડરેટ એક્ટિવિટી કરો અને સારું ખાવાનું ખાઓ. સારું ખાવામાં છે do not complex carbohydrates ખાઓ, ફ્રૂટ્સ વધારે ખાઓ અને એન્ટીઓક્સિડન્ટ્સ ક્યારેક ડોક્ટર્સ આપતા હોય છે શક્તિ માટે, એ લેવા જોઈએ. ઇમોશનલ માટે તમે યોગા અને મેડિટેશન રેગ્યુલરલી કરો, સપોર્ટ ગ્રુપમાં એક્સરસાઇઝ કરો. સો આ બધા ફેક્ટર્સ છે, એનાથી તમે કોપ અપ કરી શકો છો. ફેમિલી મેમ્બર્સનો સપોર્ટ લો. તમે જેમ બને ને એમ તમારા વર્ક પ્લેસ પર પાછા ફરશો ને તો તમને એમ લાગશે કે તમે નોર્મલ રૂટીનમાં આવ્યા છો, એટલે આ બધી તકલીફો તમને ઓછી થશે. તો એ બધા જ કેન્સર માટે અલગ અલગ હોય. તો હું ધારો કે મોઢાના કેન્સરની વાત કરું તો પાછું મોઢું ખુલતું બંધ થવું, મોઢામાંથી લોહી નીકળવું, પછી મોઢામાં પાછું નાર ઉઝરતું ચાંદુ થવું, દાંત ઘસાતો એવું થવું, ગળામાં પાછી ગાંઠ થવી, પાછો કફ થવો જે મહિનાથી મટતો ના હોય, સંડાસમાં લોહી પડવું, પછી કન્ટિન્યુઅસ વોમિટિંગ થવી અઠવાડિયા સુધી, જોન્ડિસ થવો પેટના કેન્સરમાં, પછી હાડકામાં દુખાવો થવો સ્પાઇનમાં. તો આ બધા વોર્નિંગ સાઇન્સ છે કે તમારું કેન્સર પાછું આવ્યું હોઈ શકે, ત્યારે તમારે તરત સંપર્ક કરવો જોઈએ ડૉક્ટરનો. યોગા ખૂબ ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે, એસ્પેશિયલી મગજને શાંત કરવામાં, ફિઝિકલ ફિટનેસ માટે અને ઓવરઓલ વેલબિંગ માટે. મેડિટેશન તમારી એન્ઝાયટી, સ્ટ્રેસ લેવલ ઓછું કરશે અને ઓવરઓલ વેલબિંગ વધારે છે. પ્રાણાયામ તમે કરી શકો, યોગા કરી શકો તથા મ્યુઝિક થેરાપી પણ આવે છે. અને બીજી એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીઝ છે laughing. Laughter is a best medicine. Laughing therapy જે થાય છે સવારે એ પણ કરવી જોઈએ. So these are the alternative therapies what we can do for the post cancer rehab. Caregivers ખૂબ મોટો રોલ એનો, ખૂબ મોટો રોલ છે એમનો કેન્સરની સારવાર પછીની માટે, કારણ કે કેન્સર વખતે તો એ લોકો ઇમોશનલ સપોર્ટ લઈને ઊભા જ હોય છે કે સર્જરી વખતે હાજર, રેડિયેશન વખતે દરેક વખતે એમને લઈ જવાના, લાવવાના, એમની નાની મોટી તકલીફો. હવે કેન્સરની ટ્રીટમેન્ટ પછી નાની મોટી તકલીફો ખૂબ થવાની છે, નાની નાની, પણ એમાં એ લોકો ઇમોશનલ સપોર્ટ આપીને ખૂબ મોટો ભાગ ભજવે છે. જેવી કે થકાન લાગવી તો એમને ઇમોશનલ સપોર્ટ આપીને કહેવા કહી શકે કે ભાઈ, this is temporary અને now you can join work. એમને emotional support in form of finding a support group, yoga અને મેડિટેશન માટે હેલ્પ કરી શકે છે. સૌથી પહેલા એમને નોર્મલ ફીલ કરાવવા માટે કેરગીવર રોલ છે કે જ્યારે કેન્સર પેશન્ટ હતાશ થઈ જાય છે કે મારા ફ્યુચરનું શું, હવે મારી જોબનું શું, મારા છોકરાઓનું, ત્યારે પણ એમના ઇમિડિયટ સંબંધીઓ જેવા કે એમના ભાઈ બહેન કે માતા પિતા કે એમના દોસ્ત, એમને એવું કહીને ડિપ્રેશનમાંથી બહાર કાઢી શકે છે કે બધું નોર્મલ થઈ જશે અને નાની મોટી તકલીફ માટે અમે ઊભા છે. આટલું કહેવાથી પણ એમને સ્ટ્રેસ કોપ કરી શકે છે. સો એસ્પેશિયલી કેન્સર હું એટલા માટે જ કહું છું કે it is not a individual disease, it can run in whole family if any one member found of a cancer, કારણ કે બધાના સપોર્ટ વગર આમાંથી જલ્દી બહાર આવવું બહુ અઘરું છે. પોસ્ટ કેન્સર કેર રિહેબ એ બહુ જ મહત્વનો ભાગ ભજવે છે કેન્સર દર્દીની રિકવરી માટે, કારણ કે જનરલાઇઝ વીકનેસ, ફટીગ, થકાન અનુભવી તથા મેન્ટલ ડિપ્રેશન, ઇમોશનલ વેલબિંગ, આ બધા માટે સૌથી મોટો રોલ તમારા કેરગીવર એટલે તમારા નજીકના સગાનો છે. એ તમને સપોર્ટ કરશે તો જલ્દી બહાર આવી શકશો. તમે સપોર્ટ ગ્રુપમાં જોડાવા તમારા અને બીજા કેન્સરના દર્દીઓને તમે પ્રોત્સાહન આપી શકો છો અને રેગ્યુલર યોગા, વ્યાયામ અને પ્રાણાયામ કરશો તો તમને બેટર ફીલ થશે એન્ઝાયટીથી. અને હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવી કેન્સર પછી બહુ જ મહત્વની છે. એનાથી કેન્સર પાછું આવતું પણ ઘટશે અને તમારી ઓવરઓલ વેલબિંગ.